નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પાણીમાં જ્યોત પ્રગટી એટલે શું, પાણીમાં જ્યોત કેવી રીતે પ્રગટે છે. તો પહેલી વાત તો પ્રકૃતિના પાંચ તત્વ આકાશ, વાયુ, તેજ, પાણી અને પૃથ્વી. તો આ પાંચ તત્વથી જ ચાર યોની જેમ કે અંડજ, સ્વેદજ, ઉદ્ભીજ અને ઓરજ ચાલી રહી છે. તો એક યોનિમાં એકવીસ લાખ જીવ મૂકેલા છે. એમ કરીને ચાર યોનિના ચોરાસી લાખ જીવ થાય છે અને દરેક જીવ બીજધારી છે. એટલે જ આપણે ગાય, ભેંસને, પશુઓને બીજદાન કરાવીએ છીએ. ઘણી ઘણી જગ્યાએ તો અત્યારે સ્ત્રીઓને પણ બીજદાન થતું જ હોય છે. તો હવે આપણે જે ખોરાક ખાઈએ તે પૃથ્વી તત્વમાંથી આપણે પેદા કરીએ છીએ અને તે ખોરાકની સાથે પૃથ્વી તત્વમાં રહેલા સાત રસ આપણી અંદર જાય છે અને તે રસમાંથી વીર્ય બીજ બને છે. તો વીર્ય બીજમાં પાણી અને પૃથ્વી તત્વનું મિલન હોય છે. જેમ કે આપણને છાતીમાં કફ થઈ જાય તો કફ પરંતુ પાણી અને પૃથ્વીના મિલનથી જ થાય છે. એટલે જ તો કફ અને વીર્ય આ બંને ઘટ્ટ છે અને વજનદાર છે અને વીર્ય પણ ઠંડુ છે અને કફ પણ ઠંડો હોય છે. તો આપણે જોઈએ છીએ કે ચોમાસામાં પાણી અને પૃથ્વી ભેગા થાય તો કાદવ બને છે, ચીકણો કાદવ બને છે. અને જ્યારે પાણી સુકાઈ જાય ત્યારે એ જ કાદવ ઢેખારા કે ખોટ બની જાય છે, નાની નાની ઢેખારીઓ બની જાય છે. એવી જ રીતે જો વીર્યમાં પાણી જ ન હોય તો વીર્ય સુકાઈ જાય છે, વીર્યનું તેજ મરી જાય છે અને તે વીર્ય પથ્થર સમાન બની જાય છે. એટલે કે તે વીર્ય પછી ગમન કરી શકતું નથી.
તો આપણા શરીરમાં સિત્તેરથી બોતેર ટકા પાણી રહેલું છે અને જ્યારે સ્ત્રી અને પુરુષનું સમાગમ થાય છે ત્યારે સ્ત્રીના ગર્ભાશયમાં જે વીર્યબૂંદ ઠહેરાય છે તે પણ ગર્ભના કમળ ઉપર ઠહેરાય છે. એટલે જ આપણે ગર્ભાશયને કમળ પણ કહીએ છીએ. અને જેમ ભગવાન વિષ્ણુ સાગરમાં તરી રહ્યા હતા અને તેમની નાભીમાંથી એક કમળનું ફૂલ નીકળ્યું હતું અને એ કમળની દાંડી એમની નાભી સુધી નાભીએ લગાવેલી હતી. તો તમે ફોટો જોઈ લેજો, વિષ્ણુ ભગવાનની નાભી એ કમળની દાંડી છે અને નાભીથી ઉપર કમળ છે. તો એ કમળમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ. એવી જ રીતે માતાના ગર્ભમાં પરંતુ સાગર જેટલું જ પાણી ખારું હોય છે. અને તમે જુઓ, જે માતાએ ગર્ભ ધારણ કરેલો હોય એ માતાને મીઠું ખાવાનું, ખાટું ખાવાનું બહુ પસંદ આવે. કેમ કે ગર્ભાશયનું પાણી જેટલું ખારું હોય એટલું જ માતાને ખારો ખોરાક લેવો જોઈએ. એટલે જ માતાઓ ખારો અને ખાટો ખોરાક ખાતી હોય છે. અને એ જ પાણીમાં એક નાળ એટલે કે એક કમળની દાંડી જેવી પાઇપ, જેને આપણે નાયડો કહીએ છીએ, તે દાંડી માતાની નાભીની પૃથ્વી સાથે જોડાયેલી હોય છે અને કમળમાં બાળક તે પાણીમાં તરે છે અને એ જ શરીરમાં જ્યોતિરૂપ આત્મા પ્રગટ થાય છે. તો માના ગર્ભ કમળથી લઈને જન્મ સુધી, જન્મથી લઈને બાળપણ સુધી, બાળપણથી લઈને યુવાની સુધી, યુવાનીથી લઈને વૃદ્ધાવસ્થા સુધી અને છેલ્લે મૃત્યુ સુધી આ શરીરરૂપી માટીના કોડિયામાં પાણી જ ભરેલું છે અને એ જ પાણીમાં જીવાત્મા રૂપી જ્યોત, આત્મા રૂપી જ્યોત જલી રહી છે. તો આપણે બહારની જ્યોત પ્રગટાવવા માટે ઘી તેલની જરૂર પડે છે અને આ એક એવો ચમત્કાર છે કે પાણીમાં જ્યોત જલી રહી છે અને તે પણ સત્યની જ્યોત, અખંડ જ્યોત, કદી કોઈ દિવસ બુઝાય નહીં એવી જ્યોત પાણીમાં જ જલી રહી છે.
બીજું કે બહારની જ્યોત ઘી કે તેલ પૂરું થઈ જાય ત્યારે બુઝાઈ જાય છે, પરંતુ આ પાણીમાં પ્રગટ થયેલી જ્યોત જ્યારે જ્યોત પોતે બુઝાઈ જાય ત્યારે ત્યાર પછી જ આ શરીરરૂપી કોડિયામાંથી પાણી સુકાઈ જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.